હા હા ના શું શું તમે પૈસા તો નહીં આલે એમ? ઓ તું ચો ઓળખી હજી મને? હા તું ના ના કોઈ મોટા ધાની ગુડફી થી.
બાવળિયાની છે ગુલબી તો.
હા તું અહીંયા જ રે, હું અહીંયા આવું છું. લે ડોહા ગરમી ચમ કરે લે આટલી?
ગરમી કરું જ કે તું ઓય હેજો છે ચમ?
લે હેડિયા વાળી હું તો પૈસા પટાવા દઉં છું. ના ના પણ તું ગરમી ચમ કરે આટલી બધી હોય?
ગરમી નહીં કરતો બાપુ, તો હું હેજા છો ચમ?
પૈસા પટાવા આવું છે. તમે હજી મને ઓળખતા નહીં કાકા. આ તો સો દોડ્યા, તમે થોડા મોટા છો ઉંમરમાં એટલે હાથકો દોડવા નહીં. અને આ મને મેં છે ને સારું હારાનું કરી નાખ્યું છે ગોમમાં, એટલે ભલા થઈ ગયા તો તમે હજી મને ઓળખતા નહીં હો.
હાચું હાચું હાચું.
હા
મારે તો અંગે ન્યા તું મને હજુ ઓળખતો નહીં. આખું જે કાળુજી છે નહીં કોઈ ગોમનો રખડતો કોઈ કૂતરા જેવો વાત કરે છે.
તમે સો કાળુજી રહ્યા, પણ મેં તમને કોઈ ચો કીધું છે બાપુ કોઈ?
ના તું ચાનો એમ કે છે કુને કહે છે ગરમી કરું, હું ગરમી કરું છું, પહેલેથી ગરમી કરું છું પાછો. ઓય
આ તો પૈસાના પાવરથી ગરમી થાય, એમને એમ ના થાય.
હવે પૈસા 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 શું કર્યો છે તે પૈસા તો ખાના ઉજાઈ ગયા છે અમે.
હવે રહેવા દેજો, હાલ તો ફેન્સી ની વાળી બોધો રાસો.
તો કેમ હેજો છું પેલા એમ કે
મારા પૈસા થોડા વ્યાજવા આલેલા છે, મોણા હાલતો નહીં, પૈસા પટાવા આવું છે મારે.
તું તો પાછળ જતો રહ્યો પછી આવ્યો તો અહીંયા નહીં મારે વાવેતરમાં તો હેડે.
હવે તને હું તો કોરે કોરે નીકળું કાકા મારા.
તું પાછળ જતો રહ્યો, હું એમ કહું છું પછી આવ્યો છે એમને એમ જતો રહેજી.
એટલે આ કાકા પણ ઓભળો મને રાવા જો હોય.
અલ્યા મને હવે
એટલે કાળુજી શું છે?
અલ્યા મોનતો નહીં, ઓ ભાદરું વાવેતર છે અમે હેડવું છે મને.
એવું છે હવે
તું પાછળ જતો રે.
એટલે પણ તમે કાકા તમે ઓભળો, મારે હોય હેડવા જો મને.
વાંધો એમ નહીં મને પાછું તમે આગળ જજો.
કાળુજી તમે રહેવા દો. તમે તમે ભાઈ જો આયા છો ને અહીંયા જતા રહો એમ.
ચમ મગજ ફેલ લાગે છે
એ જમશે એમ બરાબર છે.
એમ?
હોય ના ના તમે જો આયા અહીંયા જતા રહો.
એટલે મને કોવા હું નીકળી જવું હતી લે.
એટલે તમે રહેવા દેજો લે.
કેમ તને ઓભળાતું નહીં? જા તો લે કે કહું છું.
હા હા જો લ્યા બાપુ નીકળી જો, તારા ચેઢે કદી નહીં આવું હોય.
તું ના કઈ ના કઈ હમણાં અરે પાછી નાખજો ભાઈઓ. એ
અડા નહીં ભાગવા તમારે.
અલ્યા પણ ચાંદનો સમજાવું છું ઓય તું ના જા કાળુજીને બધું વાયું છે બગડે ના.
હોય તો જતા રહો પાછા.
હવે નહીં આવે કજી. મારે તો આ વાડે રોજ આયા કરે છે ઓય. અને પાથરા આજે પાછા ઓય.
એટલે મોહન ચો હેડ્યા તો
એટલે આ આવું છે અમને મળે કેમ
અહીંયા મત દો. એટલે આ પેલો માથાનો ફરેલો બેઠો તો કોઈ નહીં હેડવા જતો આજ તો. એક તો નેસ તોડા છે મેં હાલ.
રમતો હશે કેનું રમ ઓહો, એ તો મારા ભાઈબંધ છે, એ તો મારા ભાઈબંધ છે.
હે કાળુજી હે તો જો તારે વાઈટ પડી હેડ્યા તો તમે તારે સારું પણ ખાતા ના ગડ્ડુ પાછા નકર ભમાઈ નાખશે.
હું શું તારે ના ના હવે
લો હોય તો તમારા બાપે રસ્તો કાઢ્યો છે.
આ લોબે દિયો ભાદરો પડ્યો.
અલ્યા પણ હું ના હેડવાનું મારા મોય.
તો
ઓ હેજા આવે છે. લો પેલા એકને માર્યો છે, હજી એના ભોન વગરનો છે, બીજો આવ્યો છે તરત. આ કાળજીનું મગજ અમે ફરેલું છે એટલે ખબર તો છે આખા ગોમને, પણ મોનતા નહીં. માર ખાઈ જામનું આખું ગોમ મારા હાથનું તો. એક તો એડા નરમ પડે જાય છે, આ ફેરાનું વાવે તો નુકસાનમાં છે, અને પાઘડા હેજે પાછા. અરે થાહે બધું સારું. એડા તો ભજન બની ગયા છે, પણ હવે શેડું મારવું શું લે છે, પાછું ખોલી નાખું. અહીંયા આપણને તો કોણ બોલવાનું હજુ? આપણે તો અમે પહેલેથી માથાને ફરેલા છે જ પાછા. અમે આપણને તો કોણ બોલવાનું, આપણે પહેલેથી તો વાઘ જેવા છે જ. આ તો શું નક્કી કહેવાય? ઓએ
એ પેલા ડાબડી મુઢા, ઓય તારા બદલે ચો શેડા પાડે છે તું?
અરે ચિયા કે છે તું? હે
ચિયા કે છે તને કહું છું.
અલ્યા તું નવો છે એમ લાગે છે, મને ઓળખતો નહીં હજુ.
ઓલા ઓળશેલો છું તું ડાબડી મોઢું આ ખેવરાઈ ગયું છે મોઢું. આ હું શેડા બુરવા આવ્યો છે ને શેડા ઉઘાડ ઉઘાડ કરે છે, રોસડા ભગવાન કરે છે.
અલ્યા તું હવે મને ઓળખ પેલા કોણ છે? આવે છે તો ઘને ખોલી નાખે છે મેં. ઓએ
અલ્યા પાવર ઉતરી જાય હમણાં એકી થાપે. હેટ પેલા શેડા બુરી હેટ થોડું મોનું બધાને ફોહલાવી છે, તારા મને કોઈ મળ્યા જ નહીં તને માઈકા લાલ. તું રે ને કે બેસણ.
અલ્યા વાંચો અમે ભમાઈ નાખું મેં તલે તમે.
હવે તું આખું ભમી ગયેલું છે, તું શું મને ભમાવતું હશે?
તું હજી મને ઓળખતો નહીં હો, જોજી ગલતી કરે છે ઘણી બધી. ઓય
અલ્યા ભાઈ તને ઓળખેલો છે, આખા ગામમાં તારી કોઈ આબરૂ વેલ્યુ જ નહીં. તું બકાવે છે બધું સોનું મોનું.
અલ્યા
હેલો શેડા બુર હેઠ
હા શું કહું છું? ઓએ તમે હવે લાગે આવો પાવર કઈ ગયા છો.
ડાબડી મુઢા, તું એકી થાપે ભમી જાય એવું છે અને તું હું કોઈ કરી રે ભાઈ.
અલ્યા ઓય ને હવે શું કેવું? અલ્યા ખોટી જગ્યાએ પાવર કરી ગયા છે, મારા ઇલાકામાં આવશે શું થાય? હોય મોય બોલાય મોય, તું નો ચાલુ નહીં બોલતો.
એ ડાબડી મુઢા, ઓને બીજું કોઈ નહીં, ઓના એકદમ નથી ને તમારે બોલાવશે ને તાર ઓના કોણ ઉઘડશે. ઓમાય ઓ તારા બાપ કોઈ રોડ ખોલ્યો છે, રોડ ખોલ્યો છે.
ચક્કર આવે છે,
હેટ
ચક્કર આવે છે પણ ચક્કર
હેડ ને કે સોની મોની ઢેસણ બેસણ વાસુડી ગયો છે, ખાલી થાપડા જ છે પાછું.
વાંચો મારે છે પણ જોજો આમ નહીં આવે. હજી હવેલું છે છોકરા બચી એમ કહે છે, પછી આમાં જ હોય રાખજો.
તું નાટક ઓછા કર ને બો, શેડું આડું કર ને ભાઈ.
અલ્યા વાંચો હવે મારે શું કરવાનું?
એટલે શેડું આડું કર ને બૈડા ખોખરા કઈ નો છો હમણાં એક પોઠા ભેળા.
અરે માર ખબર પડે તને વળી હવે.
શેડ બોલ હેટ.
અરે આ
અલા માર ખાઈ ખાઈ શું કેમ મરી જાય માય કાંગલી.
આ તો વાઘ છે, વાઘ પાછો હોય.
અલા તું માય કાંગલી સીધ બોલ શેડ બોલ. બુન કે બૈડા ખોખરા કઈ નો છું આજ તો પાછો.
ખોટી જગ્યાએ હાથ નાખ્યો પડ્યો છે, પણ હવે કેટલા દાંત મારા હાથમાં આવે છે.
ખોટી ખોટી જગ્યાએ હાથ નહીં નહીં તમે ઓય થઈને આયા એમ.
ઓએ
બોલ બોલ હમું બોલ. એના બાનું હોય એમ ઉજ્યા આવે છે દાડો ઉગે.
મારું બેટું વન દો ના હું આવે છે શેર ઉપર હવા શેર તો હોય જ હો.
આવડી ચેમ આવે છે આટલા બધા મુસ્કુરો છો ચેમ આટલા બધા?
મને હેડવા નતો દીધો, મને સાચીએથી પકડ્યો, સાચીએથી.
કેની વની આ ડાબડી મુઠે
તમે ગમે હો, જબ્બર કર્યું છે હો.
એમ તમે ચોથી આયા?
હું તો ગમે અહીંયાથી આવ્યો. આનું મોટું
શેડે પાડે થી પાછા રે.
બરાબર કર્યું છે. હજી બુરાવો બીજા હોય તો બુરાઈ ના ખાવજો રહેવાની જોડે.
ના ના આ તો દોડો કઈ નો છે એનો હવે હેડસી ને કજી હોય પાછા. દાડો ઉગે ને આવેરા દાડો ઉગે ને આવેરા છે.
મોટું.
એટલે ભાઈ અહીંયા તું ચો દોત ચો કાઢે છે બુટકી હોય બોલવા.
એ હવે બુજું પડ્યું છે, હવે પાછો બગડશે વાઘ જોજો.
અરે માય કાંગલી શું બગડી તું સોની મોય નેકલતું હોય હવે હેડ્યું તો હોબો ભાજી નો શું રે.
તમે ખોટી જગ્યાએ હાથ નાખ્યો છે ને, પણ ઊભો સીવી નાખ્યું છે જોજી પાછો. ઓએ
તારો બા ના શીરી કે તું શું શીરતો હશે લ્યા? આ આવડે હવે ડુંખરા ફોલ આવે છે. ઓય હેડતા ના ના ટેશન માં છોડી જાય છો હલકા ફેરે પાછા. ઓય આ ઉડે આવી છે. મારે બરાબર છે હાર્યું હતું.
આ શું કહું છું, ગોમમાં પાવર કરવાનો પણ બાર ગોમમાં જઈને તોય પાવર ના કરવાનો. રાતો સોલ કઈ નાખ્યો માની શકો ભાઈ, એવો માર્યો છે કે કદી જિંદગી કોઈ બાર ગોમમાં જઈને હું પાવર નહીં કરું હવે. આ શું? અને અમે શેર ઉપર હવા શેર હોય આપણી, હું તો એમ કહેતો હું એકલો જ શેર છું, પણ ના ખોટી વાત છે, હવે ના કરવું જોઈએ.